ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે હજુ પણ ચાઇનીઝ દોરી પકડાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ઉત્તરાયણ પહેલા રાજકોટના પ્રદ્યુમનનગર પોલીસે સદર બજારમાં પતંગ અને માંજાનો વેપાર કરતા વેપારીઓને ત્યાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું. આ દરમિયાન પ્રતિબંધિત 25 ચાઇનીઝ દોરીની રીલ્સ મળી આવતા જપ્ત કરવામાં આવી. પોલીસે એક શખ્સની ચાઇનીઝ દોરી સાથે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે ચાઇનીઝ દોરી અને તુક્કલ વેચવા ઉપર પ્રતિબંધ છે. પોલીસના આકસ્મિક ચેકિંગથી ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે હજુ પણ ચાઇનીઝ દોરી પકડાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ઉત્તરાયણ પહેલા રાજકોટના પ્રદ્યુમનનગર પોલીસે સદર બજારમાં પતંગ અને માંજાનો વેપાર કરતા વેપારીઓને ત્યાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું. આ દરમિયાન પ્રતિબંધિત 25 ચાઇનીઝ દોરીની રીલ્સ મળી આવતા જપ્ત કરવામાં આવી. પોલીસે એક શખ્સની ચાઇનીઝ દોરી સાથે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે ચાઇનીઝ દોરી અને તુક્કલ વેચવા ઉપર પ્રતિબંધ છે. પોલીસના આકસ્મિક ચેકિંગથી ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.